દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય કયું? આ દુનિયામાં દરેક જણ પોતાની નજરે બીજાને મરતા જોવે છે અને ખાલી હાથે જાતા જોવે છે, અને તોય પોતાની જાતને અમર માની અને ભેગું કરવા માટે થઈને પાપ કરતા જ રહે છે. એના જેવું બીજું કોઈ આશ્ચર્ય મને દુનિયામાં દેખાતું નથી. એવી ભગવાનની માયા છે. જે ભેગું આવવાનું નથી એ ભેગું કરવા માટે થઈને જે પાપ ભેગા કરે છે એ પાપ ભેગા આવવાના, પાપ પીછા નહીં છોડેગા. લેકિન મનુષ્ય કી મૂર્ખતા દેખો, જે કર્મ સાથે આવવાના છે એની એને ચિંતા નથી, જે સાથે લઈ જઈ નથી શકવાના ઈ ભેગું કરવા માટે માણસ કર્મ બગાડે છે.
આંગળી પકડીને મારા બાપુની રે લોલ, હાલો તો હું ડગું મગું ચાલજો, મીઠડો છાયો છે મારા બાપનો રે લોલ. આજ બતાવું, આજ તો કઈ ડગું મગું ચાલજો, મીઠડો છાયો છે મારા બાપનો રે લોલ. ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ. આવા કુટુંબમાં મારો બાપ જો મીઠડો છાયો છે મારા બાપનો રે લોલ.